વિક્રમ, મને તો તમારાથી પ્રેમ થઈ ગયો છે.
રાધા જ્યારે રોવા માંડી ને ત્યારે કનૈયાનું હૈયું ભરાઈ ગયું. જેને તમે પ્રેમ કરતા હોય પાત્ર જ્યારે મોડું પડી જાય, રોવા માંડે, ત્યારે આપણું હૈયું ભરાઈ જાય છે.
આંખમાંથી નીકળેલા આંસુ તો લૂછી શકાય, પણ જે આંખમાં હોય એને કેમ લૂછવા?
કોઈ વાત વાતમાં આવે જો તારી વાતો, તારી યાદમાં વીતે છે આખી રાતો.
જ માણસ ખોટો નીકળે તો જગતમાં જીવીને શું કામ?
ભાઈ, એના ઘરે તો લગ્નની તૈયારીઓ થઈ રહી છે. જાન માંડવે આવી ગઈ છે. ભાઈ, એના લગ્ન છે આજે.
એ જેથી જે હતી સગળું હતું મારું સુખ એની સાથમાં.
અમારા પ્રેમની સામે તો સમુંદરો પણ તળાવ જેવા નાના લાગે. માત્ર મારો પ્રેમ જ નથી, મારો જીવ છે, જીવ.
હવે મજબૂર થઈ જીવવું રહ્યું, અન નેણે નીંદર નો આવતી, એ પાદર ગુમાવેલ પોર હા મન યાદ એની આવતી, મન યાદ એની આવતી.